પોરબંદરના ચોપાટી મેદાન આસપાસના રસ્તાઓ પર હાલ અનેક સ્ટ્રીટ લાઇટ બંધ હાલતમાં જોવા મળી રહી છે, જેને લઈને અહીંથી પસાર થતા લોકોને ભારે મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે. આ સમસ્યાને લઈને સામાજિક આગેવાને પાલિકાને રજૂઆત કરી છે.
porbandar શહેરમાં અવારનવાર સ્ટ્રીટ લાઇટ બંધ હોવાની ફરિયાદો ઉઠી રહી છે. પોરબંદરના ચોપાટી ક્રિકેટ ગ્રાઉન્ડ આસપાસના ST Road, Police Headquarter Road, Chowpatty Road અને નાગાર્જુન સિસોદિયા રોડ સહિતના આસપાસના માર્ગો પર અનેક સ્ટ્રીટ લાઇટ બંધ હાલતમાં જોવા મળી રહી છે, જેને લઈ આ રોડ પર પસાર થતા લોકોને ભારે મુશ્કેલી પડી રહી છે. આ સમસ્યાને લઈ સામાજિક આગેવાન દિલીપભાઈ મસરૂ દ્વારા પાલિકા પ્રમુખને રજૂઆત કરવામાં આવી છે.
porbandar શહેરમાં આવતીકાલે સોમવારથી ભાગવત સપ્તાહનું ભવ્યથી ભવ્ય આયોજન જ્યારે પોરબંદરના આંગણે થઈ રહ્યું છે, ત્યારે લાખો અને હજારોની સંખ્યામાં વૈષ્ણવો અને પોરબંદરના જુદા જુદા નાગરિકો આ ભાગવત સપ્તાહનો લાભ લેવા જ્યારે પોરબંદરના આંગણે આવી રહ્યા છે, ત્યારે porbandar શહેરના ભાગવત સપ્તાહની આજુબાજુના જે વિસ્તારો છે, જેવા કે ભાવસિંહજી હોસ્પિટલવાળો રસ્તો, ચર્ચવાળો રસ્તો, તેમજ પોર્ટ કોલોનીવાળો રસ્તો, ટ્રાફિક પોલીસની જે ઓફિસ છે એની સામેનો ભાગ, આ વિલા સર્કિટ હાઉસવાળો વિસ્તાર, નાગાર્જુન સિસોદિયા પાર્ક વગેરે વિસ્તારમાં મોટા ભાગની લાઇટો બંધ હાલતમાં જોવા મળે છે. જેથી porbandar નગરપાલિકાના પ્રેસિડેન્ટ ચેતનાબેન તાત્કાલિક આ તમામ લાઇટોનું સમારકામ કરવાની તાકીદની સૂચના આપે અને નાઇટવાળાઓની જવાબદારીમાં આવે છે કે જે લાઇટ બંધ હાલતમાં હોય એને મરામત કરવાની, તો શા માટે નાઇટવાળા કામ નથી કરતા? માટે તાત્કાલિક આ તમામ લાઇટોનું સમારકામ થાય જાહેર રસ્તાઓ ઉપરની, એ ખૂબ જ જરૂરી છે જાહેર જનતાના હિત માટે.
તો આ વિસ્તારમાં હોસ્પિટલ, નર્સિંગ હોસ્ટેલ આવેલા છે, ત્યારે વિદ્યાર્થીનીઓ તેમજ અહીં સારવાર લેવા આવતા દર્દીઓના પરિવારના સભ્યોને પણ ભારે મુશ્કેલી વેઠવી પડે છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.